ભગવતીનો મારે એક પ્રસંગ કહેવો છે જગદંબાનો. અને માં શું છે, મા તત્વ, આપણે માના ઉપાસક છે. એટલે મને હમણાં ગઈકાલે મેં વાત કરીને આજે કહી દઉં, વડીલો અહીં બેઠા છે એટલે આપણે ભરોહા ઉપર હાલવા વાળા છે. નરેન્દ્ર મોદી સાહેબે ભરવાડો માટે લખ્યું છે, મોદી સાહેબે એનું એક પુસ્તક છે એમાં કે પશુની ભાષા સાંભળે છે, પશુની ભાષા સાંભળી શકે, પશુને શું થયું એની જાણી શકે. આ માલધારી સમાજને તમે નજીક રહ્યો તો પશુને જો સમજી શકતા હોય તો માણસને કેટલા સમજી શકે. એમ આપણે તો ભાવનામાં જીવવા વાળા, ઝૂંપડામાં રહેવા વાળા, અને ઝૂંપડામાં રહેવા વાળા એટલા માટે એક નાનકડો પ્રસંગ માતાજીનો. એને તમે મચ્છોમાં કયો, એને તમે કોઈ પણ માનતા હો, ગાત્રાળમાં કયો હોય, એને તમે સિકોતરમાં કયો, એને ચામુંડમાં કયો, એને મોગલ કયો, એને પીઠળ કયો, જુદા જુદા રૂપ છે પણ મા તત્વ એક છે. અને વર્ષો પહેલાની એક વાત છે, ગાંડી ગીરની માલિકો રાણા જગા છે, એ પોતાની વાર લઈ નીકળે છે, 2000 જેટલા માણસો હારે છે. જે કાંઈ કરિયાણું બધું આપણે અત્યારની ભાષામાં કહીએ તો હટાણું જે હોય એ હાંડિયાઓ ઉપર બાંધેલું હોય. રાણા જગાને જ્યાં બપોર થાય ત્યાં પડાવ નાખે, રસોયા રસોઈ બનાવે, વળી આગળ હાલે, હાંજ થાય ત્યાં પડાવ નાખે. ગીરમાં નીકળેલા કનકાઈ તુલસી શ્યામ ને બધે જવું હોય છે. એમાં ગાંડી ગીર આવી ધીરી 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 ગીર મંડી આવવા, અને ગીર દેખાતી આવી, મોજના તોરા છૂટતા આવે. અજબ ખંજરી જ્યાં ભજે ભયાનક પડછન ગોદ પહાડ તણી, જ્યાં પહાડ તણા જીલે પડસંદા પ્રજા ગળી ખમ પહાડ તણી, જીવન હાટા શીર તણા જ્યાં ગાજે જંગલ ગીર તણા ભઈ અજબ ખંજરી ભજે ભયાનક પડસન ગોદ પહાડ તણી. એવી ગાંડી ગીર આવી, વડવડ વાયે જકિયા અળસર ટકિયા અણ મેલી જટા મોકળી કોઈ જડધર ઊભા જાણ, અડીખમ વડલા દોઢ દોઢ વિખાની માલિકો ઊભા હોય, જટાધર જોગી કોઈ પોતાની જટાને છૂટી મૂકીને ભગવાન શિવના ધ્યાનમાં મગ્ન બેહી ગયો હોય. બતમ સુચટમ પીત પટમ એક લટમ ખુલિયમ તેજમ દિનંદમ ચીલ તંદમ મંદ મંદ બોલિયમ. એવા વડલા છે, આંબલિયું છે, એક નદી ખળ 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 ઝરણા વયા જાય છે. આકડિયા વાળી વેલ ગટાળી, એવી આકડિયા લઈ ગઈ છે એ વનરાયું. વેલડિયાળી વૃખવાળી અવળા ગાંટાળી જામી જાળી ભેખડિયાળી ભેવાળી એવી ભેખડ્યું. અને એમાં રાણા જગા હાથી ઉપર બેઠા છે, હારે હાંડિયામાં હટાણાવાળા છે, બીજા ઘોડે સવારો છે, કંઈક પાયદળ છે. એ વયા આવે નદીમાં વેકરામાં બરાબર ઉતરે હાથી બધા આમ હાલ્યા જાય. એમાં આમ નજર પડી રાણા જગાની, જોયું તો બાજુમાં 10-15 ઘરનું એક નેહડું માલધારીઓનું, ચારણોનું, અને નેહડું, અને એના બાળકો જ નાના નાના છોકરા એ કરમદીના ઢુવામાં નદીમાં વેકરામાં ઓલા કુબા જેવા કરી અને એ રમતા હતા. એટલે મહારાજે જોયું કે ઓહો હો, કેવા હે જંગલના નેહડાના બાળકો રમે છે. એમાં મહારાજના હાથીની બાજુમાં ઘોડા ઉપર બેઠો બેઠો એનો મંત્રી વયો આવતો હતો. એ મંત્રી બોલ્યો કે અરે અરે બિચારા માલધારીના છોકરા તો જો આ હા હા ધૂળમાં રમે, બિચારા મને દયા આવે છે, એ બિચારા મને દયા આવે છે એ શબ્દ નીકળ્યો મંત્રીનો. અને આમ છોકરા ધૂળમાં રમતા હતા, એ ઓલા ભૂલકા જેવો ઓલા ગોલકા બનાવ્યા હતા એને આમ કરીને આમ થપાટ મારીને તોડી નાખ્યું. અને આમ જોયું હો એક પછી એક છોકરાએ, અને એક છોકરાએ તો એવી આંખમાં આંખ નાખી મહારાજને હામી. મોર કો ધ્યાન લગો ગન ગોર સે દોર સે ધ્યાન લગો નટકી જેમ દીપક ધ્યાન પતંગ લગો પન હારી કો ધ્યાન લગો મટકી જેમ ચંદ્ર કો ધ્યાન ચકોર લગો ચકવાન કો ધ્યાન દિનેશ ટકી મીન મનોજલ ધ્યાન સો સાગર પંથ પ્રપીન રહ્યો અટકી. આંખમાં આંખ નાખીને જોઈ રહ્યો આમ. અને પછી હાલ ઊભો થયો છોકરો, બાળકને હળી કાઢી, બધા છોકરા ભાગ્યા. દોડતા દોડતા નેહડામાં છોકરા આવ્યા. એમ હમણાં અહીંયા જેમ વચ્ચે બાપા બેઠા પાઘડી વાળા મજબૂત, એવો એક 85 વર્ષનો ભાભો નેહડામાં ચારણ, ઝૂંપડાની આગળ જે ફરજો હોય એની નીચે ખાટલો ઢાળેલો, પોતાની મોટી પાઘડી છે એ થાંભલાની આમ ખીતો હતો એમાં ભરાવેલી, ખાલી બંડી પહેરી, અંગરક્ષ કોઈ ટીંગાડેલું, અંગરક્ષ ટીંગાડી અને હોકાની ને થોડીક લાંબી, બેઠા બેઠા ક્યારે ક્યારે મોજ આવે એટલે હોકાની હરડ દઈને શર્ટ લઈને આમ ફૂંક મારે, અંદર સમરણ ચાલુ, હે જોગમાયા મારી માં આજ દી સુધી અમારી લાજ રાખીને હવે કાયમ રાખજે. સમરણ તો ચાલુ જ હોય. સાયા, હે સાયા, તારે દેવું હોય તો એટલું તો રાખ, તો લજ રાખ ને લાજ રાખ તો અમારું જીવ રાખ, નકર જીવ ને લાજ બે ભેળા રાખ, નકર એકુય ન રાખતો. સાયા માગું તું કને દોનું ભેળા રાખ. એ હોકો પીતો તો ને એમાં હળી કાઢીને ઓલા બાળકો જે દોડીને આવતા હતા એમાંથી એક છોકરો ઉતાવળમાં આગળ આવી દોડીને પાસે આવીને કે દાદા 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 દાદા. એટલે કીધું હું છે બેટા, હું છે? ધીરો ધીરો. એ દાદા એ કે હાથી ઉપર બેહીને એક રાજા નીકળ્યો, એના ભેળા ઘણા બધા માણસો છે, હાંડિયા છે, ઘોડા છે, પગપાળા બધા વયા છે. કે હારું બાપા હારું, ક્યાંક જાત્રાએ જાતા હશે, તુલસીશ્યામ બાજુ જવું હોય છે, કનકાઈ તુલસીશ્યામ. કે પણ બાપા એમાં એક ભાઈ બોલ્યો ને એ અમને ગમ્યું નહીં. કે શું બોલ્યો? હે દાદા, આપણે બિચારા છે, આપણે માલધારી, આપણે નેહડાવાળા, એટલે આપણે આધાર વગરના બિચારા કહેવાય દાદા? હે કે આપણે બિચારા કહેવાય? અરે આપણે કોઈ દી બિચારા હોય, ભલે ઝૂંપડા નાના હોય, પણ જેને ત્યાં કાળિયો દ્વારકા વાળો ઠાકર અને લોબડિયાળીઓ અને જેની ત્યાં ગોખલામાં ગાત્રાળ સિકોતર અને ચામુંડા બેઠી હોય એના કોઈ દી તો એ બિચારા કેવી રીતે હોઈ શકે? બિચારા થોડા હોય આપણે. કોણ કે કે ઓલો ઘોડા ઉપર બેઠો તો એક માણસ રાજાની પાસે જ હતો, એ માણસ કહેતો તો માલધારીના છોકરા બિચારા ધૂળમાં રમે છે, એવું કીધું કે હા. અને બાબો ઊભો થયો, ફારકાંત ભુજ થરકાંત અંગ ઉર રોમ રોમ ઉલટે ઉમંગ. ઊભો થઈ પાઘડી ખીતીએ ટીંગાડેલી હતી, ત્યાંથી લઈને પાઘડી પહેરી, અંગરક્ષકો નાખી અને બાબો ઉતાવળા પગે હાલતો થયો. સડાપ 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 સડાપ, છોકરા દોડવા માંડ્યા, એટલા ઉતાવળ, છોકરાને દોડવું પડ્યું. એવી મોટી મોટી ડાફુલું ને અડીખમ બાપો, આ બાપા છે, આ અડીખમ. મને વિચાર થાય માતાજી કેવા દેહ આપ્યા છે. હવે તો આપણે બધા આવડા આદમી જ નહીં થાય, મને તો એ ઉપાધિ, આપણે પ્રગતિ કરી હો. હે વાહ વાહ વાહ. એટલે એને કેવડી કૃપા છે એમ. આથી મોટું કયું ધન હોય?
બાપાએ આખા ગુજરાતના 15 પરિવારને ભેગો કરેલો. બચ્ચુ બાપા બાવરાવાળા હાનિયા.
બચ્ચુ બાપા હાનિયા બાવળા વાળા આખા ગુજરાતના પરિવારને ભેળો કર્યો છે. બાપાને એકવાર જોરદાર તાળીએથી વધાવો. આ બધા આ આપણા આધાર છે હો. હું તો યુવાનોને ઘણી વાર બોલ્યો, મારા જોઈ લેજો વિડીયોમાં હશે કે આવી પાઘડીઓ પાસે કોક દી બેહવું. જીવનમાં તમે યુનિવર્સિટીમાં ભણેલો હો, નોકરિયાત હો, સારી વાત છે, પણ આગળ જતા કોક દી એવી આંટી જીવનની આવશે ને ત્યારે તમને યુનિવર્સિટીનું જ્ઞાન બહાર નહીં કાઢે, એ આવા વડીલોની કીધેલી વાતો તમને બહાર કાઢશે. નકર મને સંભાળજો ભલા માણસ. એની પાસે અનુભવ છે અને અનુભવની જ તાકાત છે ને. અનુભવ અને પૂગે એને કોઈ ન પૂગે ને, એ બહુ મોટી વાત છે. એવા એ બાપા ઉતાવળે પગે મીંડ્યા હાલવા અને આમ જાય ત્યાં નદીનો હાબો કાંઠો સડી રહી, આખું પાળ સડી રહેલું. 2000 ના માણસો, પગપાળા ને ઘોડા ને હાથી ને હાંઠિયા. એટલે બાપાએ આગળ જઈને પડકારો કર્યો, બાપા રામ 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 રામ, જય માતાજી જય માતાજી. સામે બધાય બોલ્યા જય માતાજી, રામ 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 રામ. રાણા જગા હાથી ઉપર બેઠા બેઠા કે એ ચારણ દેવ રામ રામ બાપા જય માતાજી. કે બાપા આમ કાંઈ વયું જવાય, અમારું નેહડું છે, અમારે નેહડે થોડી મહેમાન ગતિ કરવી જોઈએ. અરે બાપા 2000 અમારા ભેગા માણસો અને એમ નેહડે થોડું. અરે બાપા જે હોય એમાં હું વાંધો, તમે આવો તો ખરા, હમણાં બપોર થાય, બપોરનું ટાણું 2 કલાકની વાર રહી, બપોરની વાર નથી હવે લાંબી, અમારે ત્યાં બે તમે અમારા ઠામડા હેઠા કરતા જાઓ, હાથ વિસળતા જાઓ. અરે બાપા આની વાત મંડી હાલવા. બાપા કે અમારે નેહડે હાલો, મહારાજ ના પાડે. એમાં ઓલો મંત્રી જે બોલ્યો હતો ને બિચારા વાળો, એ બિચારા બોલવા વાળો જે મંત્રી હતો એ ધીરે દિન કીધું, મહારાજ ઈશારો કરી દીધો, તમે ધીરા રહ્યો, તમને મને સમજ પડે, આ માલધારીને સમજાવાય, મારી બુદ્ધિ જોઈએ એમાં. મંત્રીને એમ કે મને વધારે બુદ્ધિ એમ, મહારાજ તો જાણતા હતા બધું. એટલે એણે કીધું, લે છોકરાઓ ક્યાં ઉપડ્યા, રહ્યો રહ્યો સાંભળો, નિરાતે સાંભળો, વેલા હાર હક પણ થઈ જાય, માતાજીનું સાનિધ્ય છે, સેવા કરો. અટાણના છોકરા એમ છે હો. એક આપણા છોકરા માલધારી છોકરાને ટીચરે પૂછ્યું કે બેટા ઘેટી શું આપે કે દૂધ આપે, ગાય શું આપે કે દૂધ આપે, બકરી શું આપે કે દૂધ આપે, ભેંસ શું આપે તો લેસન. ટીચર ઘૂમરે સડી ગઈ, આને કાંઈ પૂછાય જ નહીં કે લેસન આપે. બોલો આને બોલાવ્યા થાય એટલે નહીં. મેં ઘણી વાર વાત કરેલી, એક આપણો માલધારી ભરવાડામાં લાકડી ટેકાવીને બેઠેલો, એની મોજમાં ધણ બરાબર સરતું હતું ને એમાં પાસેથી રોડ નીકળેલો. હવે તો આ બધા રોડ નીકળે ને, રોડ નીકળેલો ને રોડે એક મર્સિડીઝ ગાડી હારા મારી લઈને હેઠ જતો હતો ને આ તો એની મોજમાં આમ જોતો હતો ને ઉપર જો એમાં પ્લેન નીકળેલું, પ્લેન ઉપર પ્લેન નીકળ્યું તો માલધારી આમ આમ જોવે પ્લેન હામો આમ આમ.
એટલે ઓલા ગાડી ઊભી રાખી દીધી, મર્સિડીઝ, રોડે નીકળ્યો ને હેઠ કાચ ઉતાર્યો. એને એમ થયું કે આ હાવ ભોળો માલધારી છે, એને બિચારાને એ ખબર નહીં કે ઓલાને પ્લેન કહેવાય, એટલે બિચારો આમ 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 જોવે છે. તો ઓલે કાચ ઉતારીને કર્યું, એ માલધારી રામ રામ. કે રામ રામ બાપા રામ રામ. વળી આમ જોવા માંડ્યો કે એને પ્લેન કહેવાય, તમને ખબર નથી ને એને શું કહેવાય? તો માલધારી કે ઈ તો મને ખબર છે એને પ્લેન કહેવાય, હું તો જોઉં છું ફોરેનનું છે કે ઇન્ડિયાનું છે. તો ઓલા હેઠે કાચ ચડાવી દીધો ને વયો ગયો કે આટલી ખબર તો અમને નથી હજી એમ. ઈ જે કોઠાહૂજ કહેવાનો અર્થ મારો ઈ છે કે કોઠાહૂજની જે મજા છે એ ઈ બહુ મોટી વાત છે. આપણે બધા વગડામાં રહેવા વાળા, પણ બહુ ચારણ, રબારી, ભરવાડ આ આપણે ભલે રહેતા હતા, પણ એ અદ્ભુત છે. અકબર બાદશાહની કચેરીમાં એક વાત બનેલી, બાપા વચ્ચે કરતો પછી ઓલી વાત ઉપર આવું છું પાછો. અકબર બાદશાહની અગડે ટાટ કચેરી કવિતાઓની આન તેન બધી વાતો હાલે ને એમાંથી વાત આવી કે ભગવાન ક્યાં કર શકતા હે. અકબર બાદશાહે કીધું ભગવાન શું કરી શકે? એટલે બધાએ કીધું ભગવાન તો બધું કરી, તો કે નહીં આપ બતાઈએ ભગવાન ક્યાં કર શકતા હે. અને ઈ વખતે રહીમ ખાન ખાના ઊભો થયો, ઈ કે એ ભગવાન શું કરી શકે? ઈ તો અમારો ચારણનો છોકરો વગડામાં ઢોરા સારે છે ને ભેહું, ઈ છોકરો જવાબ દઈ દે, ઈ કઈ મોટી વાત થોડી છે એમ. સાઈને એને એવું કીધું, તર્ક કર્યો. આ તો બાદશાહ વાત પકડી લીધી કે હવે એને જ લઈ આવે, માલધારીના ઈ છોકરાને જ લઈ આવે, ચારણના છોકરાને લઈ આવે ને ઈ જ જવાબ આપે. આ મુજાણો રહીમ ખાન ખાન પછી કે હવે લઈ આવું. ભેહું સારતો તો સારણનો છોકરો ન્યા જઈને કીધું કે થોડું કામ છે. કે શું છે? ઈ કે અહીંયા તંબુ તાણ્યા છે, ત્યાં કચેરી ભરી છે બાદશાહે અને વગડો છે, અને એક અમારે થોડીક વાત થઈ ગઈ, આમ નહીં આમ બન્યું, આખી વાત કરી કે ભગવાન શું કરી શકે? એવું છે કે ઈ તો અમારે ડાબા હાથનો ખેલ. હાલો જવાબ દઈ દઉં, જરીક ઝડપ કરજો, તમારા બાદશાહની જેમ નવરા ના હોય એમ, અમારે ભેહું પાછી આડાવળી વહી જાય. આવ્યો હોય ઈ એની લાકડી ને આમ ટેકો ને આમ ઉભો રહ્યો. બધાય કારણ કે બાદશાહની સામે તો શિસ્તમાં રહેવું, સલામ કરવી ને પૂછે પછી બેહારી એમ ન, આ તો આમ આટી પગની નાખીને લાકડી નાખીને બોલો શું છે, શું પ્રશ્ન છે? એટલે અકબર બાદશાહ થયું બાળક છે, વાંધો નહીં, 14-15 વર્ષનો છોકરો, હવે આને શું શિસ્તની બધી ખબર હોય. એ કે તુમ જવાબ દેગા મેરે પ્રશ્ન કા. પ્રશ્ન તે દી નહોતા કહેતા, સવાલ આ તો તમને સમજાય એટલે પ્રશ્ન કહું. પ્રશ્ન તો ઇંગ્લિશ છે ને બોલાય કહેવાય. મારો સવાલ જે છે એનો જવાબ તુમ દેગા. અરે ઈ અમારી માતાજી જવાબ દે, તું બોલ નહીં જે મોઢામાંથી, અમારે તારા જેમ નવરા નથી, ભેહું અવળે અડી વહી જાય. બોલો બાદશાહને કયો અંદરની નિડરતા, કોઈનું તમારે જોતું ન હોય ને એટલે અંદર કોઈ દી ભય નહીં હોય, નક્કી કરી લેજો. બાકી ગમે એટલું તમે ભેળું કરશો પણ ધરાર લઈ લીધેલું હોય છે ને કોકનું, એટલે અંદરથી બીક જ લાગે. ઘણા નથી નીંદર નથી આવતી, કેટલું બધું ખડકું હોય તો. ઈ કે શું છે? ઈ કે બોલો ભગવાન ક્યાં કર શકતા હે, ભગવાન શું કરી શકે, જવાબ દે. આ રહીમ ખાન ખાના એમ કહે છે કે માલધારી છોકરો જવાબ દઈ દે, ભગવાન ક્યાં કર શકતા હે વો કહે. એટલે આને શું કીધું ખબર? તમે પ્રશ્ન કરો છો કે પ્રશ્ન પૂછો છો? માલધારી કે છોકરો કે 15 વર્ષનો પ્રશ્ન કરો છો એટલે બોલો બાદશાહ મુજબ પ્રશ્ન પૂછો છો ને કરો છો એ શું એમ? સવાલ પૂછો છો કે સવાલ કરો છો?
કે એમાં ફરક શું? એટલે ઓલો છોકરો કે સવાલ પૂછે શિષ્ય હોય ને ગુરુને, કે ગુરુ મહારાજ બતાવો ને મને આ ખબર નહીં, પૂછે. અને સવાલ કરે કોણ? રાજા છે એ સેવકને કરે સવાલ. તમે જો રાજા તરીકે બાદશાહ તરીકે સેવક કરતા હોય મને જરાય નવરાય નથી, હું તારો સેવક નથી. પણ તમે શિષ્ય તરીકે ગુરુને પ્રશ્ન કરતા હો તો કયો. એટલે એને મજા આવી કે આ તો જાણવા મળે એવું છે. એ કે કાંઈ વાંધો નહીં, બતા દો, તુમ મેરા ગુરુ, મેં થોડી દેર કે લીએ મેં તેરા શિષ્ય, બતા દો ભગવાન ક્યાં કર શકતા હૈ? કે તો શિષ્યનું સ્થાન હું શું હોય? જા આપના, હું અહીં હેઠો ઊભો છું, તું સિંહાસનમાં જ બેઠો છો. ગુરુ સિંહાસનમાં જ બેઠો હોય, શિષ્ય ઊભો હોય હામો તો થાય. બધી કશી સ્તબ્ધ થઈ ગઈ. આને મજા આવી કે હાલો એમાં શું વાંધો. બાદશાહ ઊભો થઈને કે તમે આવી આવો. ઓલા બાદશાહને કીધું, એટલે બાદશાહને હામો ઊભો રાખ્યો. પોતે દિલ્હીની ગાદી મૂળ ભલે અહીંયા હતા તંબુમાં, પણ એ ગાદી ગાદી કહેવાય ને ભેળી જે હોય, એ ગાદી ઉપર આમ કરીને બેઠો, પગ ઉપર પગ ચડાવ્યો અને લાકડી હાથમાંથી પછાડી ઝટ બોલ ભેહું વયું જાહે મારે આડા આવડ્યું. તમે વિચાર કરો. ઈ કે ગુરુ મહારાજ, બાદશાહ કે ઈ કે મને જવાબ આપો, ભગવાન શું કરી શકે? તેથી માલધારીના છોકરાએ સિંહાસન માથે બેઠા બેઠા કીધું તો ભગવાન આ કરી શકે, વગડામાં ભેહું ચાલતા માલધારીને દિલ્હીની ગાદીએ ધારે તો બેહારી દે ભલા માણસ, આટલી વાર લાગે. ભગવાન આ કરી હગે. ઈ કે ઓ યા ખુદા, બહુત ખૂબ બહુત ખૂબ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. મોજના તોરા તૂટી ગયા અકબરને. પછી ઓર એક પ્રશ્ન હૈ, ઓર એક સવાલ હૈ કે જે હોય આવવા જ દે, બીજો હોય તો બીજો આવે. એ કે હાલો ભગવાન આ કરી શકે, એ તો તે કીધું ભગવાન ખુદા ક્યાં નહીં કર શકે. ભગવાન કે શું ન કરી શકે? ઈ કે હવે બધા મુંજા, એને એમ કે મુંજા ભગવાન ન કરી શકે એવું શું હોય? એમ ભગવાન શું ન કરી શકે? ઈ કે તો આ છોકરો કે ભગવાન ન કરી શકે એ મને ખબર છે. શું? ઈ કે તમે મારા ઉપર કોપાયમાન થઈ જાઓ તો તમે મને હદ પાર કરી શકો, કે મારી દિલ્હીની હદ જ્યાં લાગતી હોય ત્યાંથી આગળ વયો જા, ત્યાં ન રહેતો. ભગવાન કોઈને હદ પાર ન કરી શકે, એની હદ ક્યાંય પૂરી જ ન થાય. ભલા માણસ આ ન કરી શકે.
या खुदा बहुत खूब, क्या बात है, मालधारी ऐसा कर सकता है
કે કર શકતા હે. અમારે આંગણે ફળિયામાં ઠાકર રમ્યો હોય અને અમારા ગોખલામાં જોગમાયા બેઠી હોય એટલા માટે કરી શકે. કહેવાનો અર્થ એ છે. ઈ અહીંયા આવ્યો ચારણ આવી અને કીધું કે આવો, મારે આવવું જ પડે. અને મંત્રી કહે છે કે ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમે માલધારી છો, તમને ખબર ન હોય, અમારા મહારાજને હોનાના ઠામડામાં જમવાનું નિયમ છે. અમારા મહારાજ હોનાની થાળી, હોનાનો તાહળી, હોનાના વાટકા અને સમસી હોય તો જ ખાય. લ્યો હવે તમારે નેહડામાં ક્યાંથી હોય? ચારણને ખબર પડી ગઈ કે આને તો એનું અભિમાન લાગે મદનું મંત્રીને, એટલે કીધું હોનાના વાસણમાં તમારો રાજા જમતો હોય તો સાંભળી લે મંત્રી, તમારો એક રાજા નહીં, તમારી કેટલી સેના છે? તો 2000. 2000 2000 માણસને હોનાના ઠામડામાં જમાડે તો માનજે કે લોબડિયાળીયું નેહડામાં બેઠી છે, ગોખલામાં બેઠી છે. અમારા પટિયાર, અમારા ભુવા હજી આકલા કરે તો હાજર થાય માં.
અને પછી તેને થયું કે આ કેવું બનશે? કે ઈ નહીં બને હો, કે બને. હાલો, અને પાળને પાછું વાળે છે. ટૂંકમાં નેહડું, નેહડાની આગળ મોટા મોટા અડીખમ વડલા, આંબલિયું, એનો છાંયો, એની નીચે ઉતારા દીધા અને રોક્યા, પાણી બાણી પાયા. કહું બાપાને ઈ કે કરો, હમણાં રસોઈ થઈ જાય. 15 ઘરની બેનું દીકરીઓ વળગી પડ્યું ઘંટીઓની માથે દળણા દળવા માટે, કંઈક રસોઈમાં લાગી પડ્યું. રોટલા પણીબા જેવા મીંડ્યા ઘડાવવા, જેને કહેવાય 1 કિલોમીટર સુગંધ આવે એવા રોટલા મીંડ્યા ઘડાવવા. અને 12 પોરા દહીં જાવડિયુંમાં, ઠીકરાની જાવડીઓ આવતી મોટી, એમાં જે જમાવેલા હતા એ દહીં છે એને ઘોળ્યા, એમાં દળેલી હાકરું નાખવામાં આવી. હવારની દોયેલ ભેહુના જે મોટા દોણા ભર્યા હતા એ દૂધના જેને કહેવાય બોગરામાં ભર્યા અને દેવા માટે રસોઈ મીંડી તૈયાર થવા. એ રસોઈ આ બાજુ તૈયાર થઈ, આ બાજુ બધા કહુંબા લે છે, ચારણ બધી વાતો કરે છે. પછી કે હવે હું જરાક આવું હો. હાકલ પડી કે બાપા હવે બેહારી દ્યો બધાને, રસોઈ થઈ ગઈ છે. એ રસોઈ થઈ ગઈ છે, બેહારી દ્યો કીધું ને તઈ ચારણે કીધું કે હું હમણાં આવું છું મહારાજ, તમે બેહો, હું થોડીક તૈયારી કરી લઉં. ઝૂંપડા જે નોખા નોખા નાના નાના હોય એમાં એક ઝૂંપડામાં માતાજીના ગોખલામાં ફળા ચામુંડાના બેહારેલા હતા, જોગમાયાના હશે. એ ફળાની સામે જઈને આતરવાહી પાઘડી નાખીને ચારણ બેહી ગયો અને કીધું કે એ ફળાવાળી, એ નેહડાવાળી, હે અમારી માલધારીની લાજ રાખવા વાળી માં, કોઈ દી મેં માગ્યું નથી કે મને આટલા પૈસા દે માં, મેં કોઈ દી નથી માગ્યું કે મને ખૂબ સંપત્તિ દે, અને તે માગવાય નથી દીધું માં. કુળદેવી ફળાવાળી ગોખલાવાળી, તે દૂધ દીધું, તે દીકરા દીધા, તે દુજાણા દીધા, તે આબરૂ દીધા, તે આવું નરવા શરીર દીધા, માં મેં કોઈ દી નથી માગ્યું. પણ માલધારીના અસ્તિત્વ માથેની વાત આવી છે ને આ એવું કહી જતો હોય મંત્રી જો અહીંયાથી નીકળીને કે બિચારા ચારણના છોકરા, અમે માં બિચારા ન હોય, અમારે ગોખલે આયું બેઠી છે માં, અમે બિચારા ન હોય. માં મને જવાબ દે, હે માં પ્રસન્ન થા, માં, માં પ્રસન્ન થા, કુળદેવી પ્રસન્ન થા, હે માં, હે જોગમાયા, હે જગદંબા. અને ચારણે આર્તનાદ ઉપાડ્યો આંખ બંધ કરીને. આવડ ખોડલ ગાવ ગાવ મોગલ મસરાળી માત જાગ મેલડી જાગ જ્વાળા ઢાઢાળી અંબે કર્નલ ગાવ ગાવ બહુસર બિરદાળી હાલી આવી હિંગોળ ગેલ રાજલ મહાકાળી સમર્થ સભી નવલખ સખત સોરાસીની ચારણા ઉપરે દેવી આવો ગપી સેવક કા સુધારણા આવો આશા પૂરા વળી આવો વેરાય મઢે ગઢેસી માત સોરઠી શેણલ બાઈ સિકોતર સતરાય વડી વિહોત વડેસી વેગે ગાવ વાંકાય દેવ ગાવો ડુંગરેસી આવજો માત પીઠણ ગઠે કરજોળી હાવળ કરા હાંભળો અરજ નવલખ સખત સોરાસીની ચારણા રમઝમતી રવરાય આય ઉપર તું આવે કામઈ બૂટ બલ્લાળ બાઈ ખુબડી બોલાવે માનલ જેતલ માં ચાપલ ને ચાળક નેચી વરુડીને હવદેવ રાણબાઈ ગને રવેચી નાગલ ગાય હરજોગની જાનબાઈ જુગ જાહરા આવજો 9 લાખું ગઠે વેદુ કેરી વેહરા ગેલી માં ગાત્રાળ ગાવેરે વરણ ઉજાળી ઊંઘી રે માં ગાય જાગરે જાગ જોરાળી હડક મોય કરે હાક ધાક સુબાદલ ધારે આવે ઓળગ કાજ પોહવ મોટા કઈ પારે.
એ હવું તો જોર તારું અકળ કહો માતી એ ક્યાં ગયું? અરે જાગતી જોગણ્યું સો જબર તો આજ કેમ ઊંઘી રહ્યું? બાયું થઈ બુઢિયું કે ઘણી નિંદ્રે ઘેરાણી, વહી ગઈ છો ક્યાંય વિદેશ કે હો ગઈ પંથ હેરાણી. સેવક કરતા હાથ આવતી આધે હકને તો આવ નહીં કા આજ હાજ સુણી સેવકને. હે ભગવતીયું, હે ભેળિયા વાળિયું, બાયું થઈ બેરિયું કે ઘણી નિંદ્રે ઘેરાણી, વે ગઈ છો વિદેશ કે હો ગઈ પંથ હેરાણી. સેવક કરતે હાથ આવતી આધે શકને આવ નહીં કા આજ સાંઈ કરવા સેવકને. હાવળું કાં સુણતી નથી, બાયું કાં બેરી થયું? સમરથ મહાસો શક્તિયું તો રોકાય શા માટે રહ્યું છો? અને છોરું તમારા છીએ, માવતર તમે અમારા, ધીંગાસો તમ ધણી તમા સેવક તમારા. જો ચંડી જોગણું સુણો નહીં રાવું શ્રવણે તો પૂર્વ દશ તજી અરક ઉગે આથમણે. મેરાણ માજ મેલી દીએ અને ધ્યાન નવ શંકર ધરે. શક્તિ માતા સેવક તણી આવો નહજો ઉપરે. સોરાચી ચારણા લાખ નવ લોબડિયાળી, 56 કરોડ ચામુંડ ખરી જોગણ ખપરાળી, તરસુલાળી તેમ ધૂણતી ધાબળિયાળી. શક્તિ માતા સર્વ તરુણ બુઢી ઓર બાળી. હે જોગમાયા પ્રસન્ન થા, માં પ્રસન્ન થા, માં પ્રગટ થા, આબરૂ રાખ, મારી આબરૂ રાખ. બિચારા કઈ જાહે, દુનિયા વાતું કરી છે કે આ ધૂળમાં રમવા વાળા માલધારીના છોકરા બિચારા ચારણના છોકરા, હે માં જાગ કેતાની હારે તો ખમા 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 કરીને ખમકારો થયો. જોગદંબા જોગમાયા ચામુંડા પ્રગટ થઈ ગઈ. ભાઈ માગી લે, માગી લે. જૈત જૈત જગમાત જૈત કારણ સબ કરની જૈત ભરણ ભંડાર જૈત તારણ અરુ તરની જૈત બુદ્ધિ ગુરુદેવ દત્ત વાયક વરદાઈ જૈત આદિ ગન્નાદ પિંડ બ્રહ્માંડ ગુપાઈ. અબ લોક લોક સાધક અખિલ કરની અસુરવદ કાલિકા રહો મોહે સાથ સબ ઠોર પર જાય જગચંડી જ્વાલિકા. એ પ્રગટ થઈ ગઈ માં, માગી લે. અને હાથ જોડીને કીધું, માં કોઈ દી નથી માગ્યું, દેવું હોય ને તો આ 2000 મારે જોતા નથી વાસણ, હું એને દઈ દઈશ, પણ 2000 માણસ જમે ને એટલા મને વાસણ દે, મને ઠામડા હોનાના દે માં, બીજું મારે કાંઈ ન જોઈ. અને તેથી એણે કીધું, નકર મારી આબરૂ જાહે. કે આબરૂ ન જાય, તારે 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 ત્યાં જોગમાયા બેઠી છે, તું પરમ ઉપાસક છો, હાંજવાર ધૂપેલિયા ફેરવે ને તારી આબરૂ કેમ જાય? તું તારે એક કામ કર, હાથમાં હોટી લેતો જા, તારા ઘરનો પછવાડો છે ને થોડા ગોવાળિયાને ભેળા લઈ જા અને વડલા ઉપર સડી ડાળ માથે અને વડલાની ડાળમાં આમ આડી હોટિયું માંડ મારવા, પીછડામાં આડી હોટિયું નાની નાની ડાળખીઓમાં મારવા માંડ. જેટલા વડલાના પાંદડા તૂટે હોટિયું મારવા માંડ ને તૂટે દાંડલેથી, અને હેઠા જેટલા પડે, જેટલા હેઠા પડે એટલા હોનાની થાળીઓનું વાટકા તાહળિયું થઈ જાય. તો માનજે કે તારી કુળદેવી ગોખલા વાળી તને પ્રસન્ન છે. ભલા માણસ તમે વિચાર કરો. હા, ઘણાને મગજમાં ન બેહે પણ સમયે સમયે બધું થાય. આજના યુગમાં આપણી શ્રદ્ધા ડગી ગઈ હોય, ન થતું હોય એવું ન હોય તેથી ન થતું હોય. મેં એક દાખલો હું દઉં છું હમણાં કે કોઈ માણસ એમ કે 50 વર્ષ પહેલા કે 40 વર્ષ પહેલા આ બાપા છે, એમના બાપુજી કોઈ હશે, એને 40 વર્ષ પહેલા કોકે આવીને કીધું હોય કે આવડું એક લોઢાનું બટકું આવશે, 2000 નો હૈકો ચાલુ થાય એના પછી. અને પછી ઈ લોઢાના બટકામાં અમેરિકામાં હામાં બેઠા બેઠા આપણે દેખાઈને આમ વાત કરી શકશું, કેમ છો, મજામાં, બાળક બસા બધા મજામાં. એમ લોઢાના વગર દોરડે બટકું આવશે ને એમાં વાતું થશે. એવું 50 વર્ષ પહેલા આ બેઠા દાદા, એમના બાપુને કોઈ કીધું હોય તો એમ જ કે બણગા ફૂકોમાં બણગા, એવું થાય જ નહીં, દોરડા નહીં, કાંઈ નહીં, કાંઈ અમેરિકામાં દેખાય. તો 50 વર્ષ પહેલા જો ન હોય આજ દેખાતું હોય તો આજથી 1000 વર્ષ પહેલા વડલાને ડાળખીમાં હોટિયું મારે અને સોનાના વાસણ માતાજી ખેરતી હોય તેથી શ્રદ્ધા આવી હતી, તેથી આ પવિત્રતા આવી હતી. એ કહેવાય છે કે રાજી થઈ ગયો ચારણ, ઊભો થયો, હાથમાં હોટી લીધી અને મીડો વડલાની જઈને ડાળખીમાં મારવા. આમ આડી હોટી હરળ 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 પાંદડાના ઢગલા થાય, હેઠા પડે એટલે હોના કાહા, અરે હોનાની ઈ તાહળિયું, જેમ આપણે કહાની તાહળી હોય એવડી હોનાની તાહળિયું, હોનાની થાળિયું, હોનાના વાટકા મીંડા પડવા, થપા કરી કરીને ગોવાળિયા મીંડા હારવા. બાપા સાલો હારો હરિહર, એ હાલો હરિહર કેતાની હારે તો 2000 માણસની પંગીતો મીંડી નખાવા વડલા આંબલીની હેઠે અને મીંડા પીરહવા, મીંડા દેવા ઠામડા. પણ ઠામડા દેતા ને આમ જોઈ તો ઓહો હો, આ તો હાસીન હોના ને કોઈ ટકોરા મારે. ભેગા રાજાની સવારી હોય ભેગા હોની હોય ને કે આ તો હાસા છે, ગોળ વલું છે, બહુ કહેવાય, ગજબ કહેવાય, ગજબ નહીં ગજબ થયો ગજબ. મીંડા એકાબીજાને કોણી મારે ને વાતો કરે ને એમાં આવ્યું ઈ દળેલી હાકરું નાખી ગોરહમાન, ઈ દૂધના બોઘરડા અને ઈ ભાતલા રોટલા બાજરાના માથે ઘી માખણના લુંદા. આવું વર્ણન કરું તો અમારો મૂકો ભૂખ્યો થઈ જાય. એ કે એવું બહુ વર્ણન કરજો મને લાળ પડી જાય. કે આપણી તો ઈ જ મજા છે ને. અને નાગજીભાઈ કહેવાય છે કે પીરહાઈ ગયો બધાને, કરો હરિહર હરિહર શરૂ થયા. હે માં, હે ગોખલા વાળી, ચારણ રાજી બહુ છો, ઘુમરા ટલ્લા દે છો, તાણું કરતો જાય ટલ્લા દેતો જાય, આમથી આમ આમથી આમ, મોજના તોરા છૂટે કે મારી માં આવી મારી લાજ રાખવા. બિચારા માલધારીના છોકરા બિચારા એમ મનમાં મનમાં કરે છે. અને એમાં બધાય જમી લીધું, રાજી રાજી થઈ ગયા. આ હા ઓડકાર મીંડ્યા આવ્યા. એ ઓડકાર આવ્યા, સળું કરાવ્યા, હાથ ધોયા, બધાય સળું કર્યા. એટલે વચ્ચે આવીને ચાલો, એ બાપા જરીક એક વાત સાંભળજો મારી હો, અમે માલધારી માણા, અમને ભાઈ બીજી કઈ ખબર ન પડે, પણ એક મારી વિનંતી થોડીક માનજો. બોલો બાપા બોલો, શું છે? કે બરાએ પેટ ભરીને ખાધું બરાબર બાપા, હરમ તો નથી કરીને કોઈ ભૂખ્યું નથી રહ્યું ને? અરે બાપા ભૂખ્યા હોય અહીંયા તો તમારે ત્યાં તો અન્નપૂર્ણા વરુડી જાણે જમાડતી હોય એવા ઓડકાર આવ્યા. ચારણ આયુના હાથના રોટલા ના બધું, રાજા રાજી થઈ ગયો, બાપા બહુ મજા આવી, આમાં કાંઈ કહેવા પણ ન. તો કે તો બાપા એક વાત માનજો મારી. કે હું? કે બાપા હો હોના ઠામડા તમે લેતા જાયજો. હે? કે આ વાસણ બધા લે, અરે પણ વાસણ લેતા જાયજો. રાજા કે અમારે તમારા વાસણ નથી જોતા બાપા, તમે જમાડ્યા એ જ બહુ મોટી વાત છે. અરે ના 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 ના, લેતા જજો એ વાસણ. તા તો અમુક તો કોણીઓ મારા, એટલે આ તો બહુ સારું કે છોકરા લગ્ન થઈ જાય, થાળી તાહળી દેવું.
આ તો બહુ સારું કહેવાય. એકાબીજાને કોણીઓ મીડિયા મારવાના, અમુક અમુક મોજના તોરા છૂટી ગયા. હવે રાજા એટલી બધી ના પડે, બે પાંચ વાર ના પાડે ને તો શું વાંધો, બે વાર કહી દેવાય, નથી જોતા. હવે બરોબર અમુક એવા હોય ને ભેળા હેઠ હતા તો હોળવાનું. એ મીંડી વાતો થાવા. એમાં મહારાજે કીધું કે ચારણદેવ પાણી લાગુ તમને, તમે અમને જમાડ્યા, તમારું પવિત્ર ભોજન અમારા પેટમાં પડ્યું, અમારા વિચારો શુદ્ધ થઈ જશે, પણ આ થોડા અમારે તમારા વાસણ લઈ જાવ. ના બાપા લઈ જાઓ. એ ઘડીક રકઝકની વાત આલી અને કેવા અમે ન લઈ જાય, ચારણ કે લેતા જાઓ, રાજા કે નહીં, મંત્રી મીંડો બોલવા કરે અમે એને પછી રાજા બોલે એટલે બોલવું પડે ને, એટલે કે અમે નહીં લઈ જાય. ઘડીક વાર વાત થઈ, કીધું એ બધા બોલતા બંધ થાવ બાપા, કયું ન સમજાવું છો, અમે દેશી માલધારી માણસ, જાજી ખબર ન પડે, સમજતા નથી. આ ઠામડા હોહોના લઈ અને તમે ધોવા હોય તો અહીં ધોઈ નાખો અને લેતા જાયજો. અરે પણ આવું કેમ તમે અપમાન કરો? અપમાનની વાત જ નથી જરાય, પણ વાત એટલી જ છે કે આ તમારા ઠામડા હેઠા બધાયના છે, જે એ હેઠા ઠામડા જે ધોવે ને એવો અમારા નેહડામાં કોઈ બિચારા નથી, એટલે લેતા જાયજો. અમારા નેહડામાં એવા કોઈ બિચારા નથી. તમારા જમેલા હેઠા વાસણ ધોવે અમારું નેહડામાં એવું કોઈ બિચારું નથી ને. આ તમારા મંત્રીને કહીજો, એ બહુ બુદ્ધિશાળી છે, એટલે એ રસ્તો કાઢશે. અને મહારાજાએ કીધું હાથ જોડ્યા, બાપા માફ કરજો, આ મારા મંત્રી બોલી ગયો. મંત્રીને કે પગે લાગ, પગે ભૂલ થઈ ગઈ કહી દે, એ ભૂલ જે હોય પણ તમે આ લેતા જાયજો, લેતા જાયજો. એકવાર ચારણ બોલે એમાં બીજું ન આવે. કહેવાનો અર્થ મારો એટલો જ છે કે જે માં મચ્છોમાના સાનિધ્યમાં હું તમે બેઠા છે એ જાગતી જોઈ, એને ગાત્રાળ કયો, એને મચ્છોમાં કયો, એને સિકોતર કયો, એને ચામુંડા કયો. તેદી જો એ હોનાના વાસણ દેવા આવતી હોય આવ્યું તો આજ પણ આવે. તેદી એ રીતે આવતી સીધા ખરતા, અને આજે 10 જણા એવા ઊભા કરી દે કે તમે તમારા અમે બેઠા છે એ તમારો પ્રસંગ ઉકેલાઈ જાય. માનું કે હોનાના વાસણ જ ખેર્યા કહેવાય. સમય જેવો હોય ને એ સમયે એવું થાય. આજના યુગમાં કોક એવો આવીને ઊભો રહીએ, તમને એમ લાગે કે હવે મારું કોઈ નથી, ત્યારે કોક આવીને કહી દે અરે હું છું ને ઉપાધિ કરીમાં જે જોઈએ કે છે. માનું માં જોગમાં એ મોકલ્યો છે, આ હોનાના વાસણ ખેર્યા છે. એટલે છેલ્લે માની પ્રાર્થના થોડીક દુહાછંદમાં કરી લો. તો મારી કરતા હરતા શ્રી હિંકારી કાલ કાલ રાયા કુમારી સતી શેખરા સિદ્ધ સરનારી જગતની મવણ જો જળધારી ધવા ધવળ ગર ધવ તું ધવળા કૃષ્ણા કુબજા ખજરી કમલા ચલા ચલા ચામુંડા ચપલા વિકટા વિકટ ભબાલા વિમલા શિવલા શિવા દયા શ્રી અંબા ભરિયા પરંપરા.
ધવલાંબર ધરણી ઉજ્જવલ કરણી શંકર ધરણી શંકર.